Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ગત વર્ષે પૂરની પરિસ્થિતિનો સામનો કરનાર સ્થાનિક રહીશોની પ્રતિક્રિયા. કામનાથ મહાદેવ મંદિર પાસેના વિશ્વામિત્રી નદી કિનારે રહેતા સ્થાનિકોની પ્રતિક્રિયા. વિશ્વામિત્રી નદી ઊંડી અને પહોળી કરવાની ચાલી રહી છે કામગીરી. નરહરી હોસ્પિટલ પાસેની વિશ્વામિત્રી નદી પહોળી કરવાની ચાલી રહી છે કામગીરી. નદી કિનારે કોઈ કામગીરી ચાલી રહી છે. કામગીરીની સમીક્ષા કરતા મ્યુનિસિપલ કમિશનર, મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન. સમીક્ષા દરમિયાન સ્થાનિકોએ આશા અપેક્ષા લગાવી. આ વર્ષે નદીમાં પૂર નહીં આવે તો સ્થાનિકો ઈશ્વરનો ને તંત્રનો પાર માનશે.
લાગે છે કે કામગીરી જે થઈ રહી છે એનું નિરાકરણ પાણી નહીં આવે એવું
અમારે અડધે અડધે ઘરો મકાનોમાં આવી ગયેલું.
કેટલા દિવસ સુધી રહ્યું?
આશા છે?
બે દિવસ, ત્રણ દિવસ રહ્યું હતું સીઝન.
તો કેવી પરિસ્થિતિનો સામનો કેવી રીતે કરવો પડ્યો હતો?
પરિસ્થિતિ તો ખરાબ જ, મકાન પર ચડી ગયેલા અમે તો, પતરા પર.
એટલે જમવાનું કંઈ નહોતું?
ના, આ બાજુ કશું જ નતું આવતું.
હા, તો તમારી પાછળ જ આ મ્યુનિસિપલ કમિશનર, મેયર શ્રી આવ્યા છે, જે વિશ્વામિત્રી નદીને પહોળી અને ઊંડી કરવાની કામગીરી ચાલે છે, એ કામગીરીને જોવા છે. તમે પણ જુઓ છો તો તમને કેટલી રાહત મળશે કે આ વર્ષે પૂર આવશે એવું તમને લાગે છે?
આવશે હવે, કામગીરી ચાલુ છે. આ ના આવે તો સારું.
હા,
પાણી ના આવે તો સારું અમારે.
તો તમે કેટલી આશા જતાવો છો કે
તકલીફ આશા તો એટલી કે અમારે કે પાણી ના આવે અમારા મકાનોમાં, અમારે નુકસાન બી બહુ થાય છે અને તકલીફ બી બહુ પડે છે.
એટલે જો એટલે જો ભારે વરસાદ પડે ને પાણી આવીને પૂરની પરિસ્થિતિ સર્જાય, એટલે જે કામગીરી છે કામે લાખો કરોડો તો એળે ગયા તો લાગશે?
એવું તો લાગે જ ને, તો પાણી આવી જાય તો પછી એવું જ લાગે ને.
શું નામ તમારું?
રમીલાબેન.
આજે વિશ્વામિત્રી નદીનું જે રેજ્યુનેશન પ્રોજેક્ટ અંતર્ગત જે ડિસિલ્ટિંગ અને ડ્રેજિંગનું કામ છે, એને અમે સવારે સ્પોટ ઉપર નિહાળવા ગયા હતા. અને સાથે સાથ અત્યારે જે ચોમાસામાં જે પાણી નીકળે તો એટલે જે માટીનું વહેણ ના થાય એને ફિક્સ કરવા માટે અમે સોઇલ સ્ટેબિલાઇઝેશનના ભાગરૂપે અત્યારે કોકોપીટ, કોયર અને કમ્પોસ્ટિંગનું કામ ચાલી રહ્યા છે અને આ જીઓ ટેક્સટાઇલ મેમ્બ્રેનથી એને ફિક્સેશન કરીશું અને પછી વેટીવર ગ્રાસ પણ લગાવવામાં આવશે. વેટીવર ગ્રાસ સોઇલ ફિક્સેશન માટે છે. આ કરવાથી એક મહિના નહીં, લગભગ ત્રણ ચાર મહિના થશે એની રૂટ્સ નીચે જવા માટે, પણ પછી એ સોઇલને ફિક્સ કરવા માટે બહુ મદદરૂપ રહેશે. અને આવનારા દિવસોમાં લગભગ આ પચીસ કિલોમીટરની પટ્ટોમાં પણ અમે વિશ્વામિત્રીની ઉપલે ભાગમાં પ્લાન્ટેશન્સ પણ કરવાના છે, જેથી કરીને ફ્યુચરમાં રૂટ્સ બને એટલે એક છાયા પણ બની જાય, લોકો આવીને બેસી શકે. અમુક જગ્યામાં બાકડાઓ પણ મૂકવાની કામગીરી શરૂ કરશું, જેથી નેચરલ ઇકોસિસ્ટમમાં લોકો ક્રોકોડાઇલ બાસ્કિંગ જોઈ શકે, ટર્ટલ્સ જોઈ શકે, એ રીતનું પ્લાનિંગ ચાલી રહ્યા છે. અને પ્લાન્ટેશન્સ એટલા માટે કે સોઇલ ફિક્સેશન એક મેઇન એજન્ડા છે અને વડોદરાને વધારે ગ્રીનરી બનાવવા માટે એક એજન્ડા છે. સાથે સાથ મિશન ટુ મિલિયન ટ્રીઝનું અમે પણ ઇનોગ્રેશન કરવાના છે પાંચમી જૂન ના રોજ વર્લ્ડ એન્વાયરમેન્ટ ડેના નિમિત્તે. એટલે two million trees in entire Vadodara which will help to increase આપણા જે ફોરેસ્ટ કવર છે સેવન્ટીન પર્સન્ટ છે ગ્રીનરી, એને થર્ટી થ્રી પર્સન્ટ સુધી એમઓઈએફ નોર્મ્સ પ્રમાણે લઈ જવા માટે અમે પ્રયત્ન કરી રહ્યા છે. એટલે હાલ પૂરતું આ સોઇલ ફિક્સેશનનું કામગીરીનું કામ હાજરમાં છે.
ડ્રેજિંગનું જે કામગીરી છે, કેટલા સુધી પહોંચ્યું છે?
We have close to about ninety to ninety four percent. હવે another six to seven percent. કાલે અમે પર્યાવરણ પ્રેમીઓને પણ સાથે મિટિંગ રાખ્યા છે. અમુક જગ્યામાં ક્રોકોડાઇલ વાસ્કિંગની જગ્યા માટે એ લોકો રેડ ફ્લેગ માર્યા છે. આ જગ્યામાં કેવી કામગીરી કરવું છે, એમને સાથે રાખીને કરવું છે, એ એવું બાબતની ચર્ચા છે. એના પછી આગળનું આ સિક્સ સેવન પર્સન્ટનું કામગીરી પણ પૂરું કરશું.
હાઈવે પાસેના જે કાસો છે, ત્યાં પણ કઈ કામગીરી ચાલી રહી છે, તો એમાં શું?
હાઈવે પાસેની ખાસમાં તેત્રીસ જગ્યા ઉપર નેશનલ હાઈવે ઓથોરિટીએ અત્યારે કામ હાથ લીધા છે અને બીજી એક છત્રીસ જગ્યામાં એ લોકોની કામ હજી બાકી છે. એનએચએઆઈને પણ બોલાવીશું. બુલેટ ટ્રેનની વિસ્તારમાં થોડું કામગીરી પ્રગતિ હેઠળ છે. હાઈવે ઓથોરિટીનું ડ્રેનેજ કાઢવાનું કામ એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે કે સિટીનું જેટલું પાણી નીકળે આ ડ્રેનેજ લાઇનથી બહાર સ્ટોર્મ વોટરમાં નીકળવાના છે. એટલે હાઈવે ઓથોરિટી પણ અમે સાથે મિટિંગ કરવાના છે આ અઠવાડિયામાં. આશા રાખીએ છીએ કે આવનારા એક મહિનામાં આ કામગીરી ચાલુ જ રહેશે અને પ્રગતિમાં લઈશું.
સર, સ્થાનિક લોકો પણ આપણે જે સમીક્ષા કરતા એને જોયું છે, એમને પણ ગત વર્ષે પણ પૂરના ભોગ બનાવ્યા હતા. આ વર્ષે એમને અપેક્ષા જગાઈ છે કે આ વર્ષે પૂરનું પાણી નહીં આવે, એ એમણે અપેક્ષા શું કહેશે?
પૂરની પાણી તો કુદરતી છે અને એ વરસાદ ઉપર ડિપેન્ડ કરશે. અમારું કામ છે ફ્લડ મિટિગેશનનું કામ છે, એટલે કુદરત વિરુદ્ધમાં ના જઈ શકે. કુદરત જે પાણી આવે આનું કેરિંગ કેપેસિટી અત્યારે ડબલ કરવા માટે પ્રયત્ન કરી રહ્યા છે, જેથી કરીને પાણી સ્મૂથલી નીકળી જાય. અને જાંબુઆમાં પણ જે ચોક પોઈન્ટ છે એને પણ વાઇડન કરવા માટે ઇરિગેશનનું ટીમ કામગીરી કરી રહ્યા છે. આશા રાખીએ છીએ કે જેટલું પાણી આવે એ નીકળી જાય એ બાબતનું કામગીરી અત્યારે ચાલી રહ્યા છે. પુલ ના આવે એ તો કુદરતી છે અને સિટીની અંદર જે પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એમાં પણ જે માટી બધું ભરેલા છે ચાલીસ પચાસ વર્ષથી, આ બધું કાઢવાનું કામગીરી પણ ધીરે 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 કરી રહ્યા છે. આ કામગીરી એવું નથી કે એક મહિનામાં થઈ જાય, બે મહિનામાં થઈ જાય. આ ઐતિહાસિક કામ છે, લગભગ વર્ષ કન્ટિન્યુ રહેવાનું છે. What we are doing is not for one day. અમે આવનારા વીસ પચીસ વર્ષ માટે જે પ્લાનિંગ કરવું છે એના ધ્યાને લઈને કરી રહ્યા છે. આશા રાખીએ છીએ આ વખતે પુલ ના આવે, પણ આવે તો એને પહોંચી વળવા માટે તંત્ર તરફથી જે પણ પગલાઓ લેવામાં આવશે એ અમે લઈશું.